નમસ્કાર દર્શક મિત્રો, Remmie Newsમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. માંડવી કાછીયા પટેલ સમાજમાં શુભ વિવાહ પ્રસંગે NRIનું આગમન. આજ રોજ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ હેમંતકુમાર કનુભાઈ પટેલની સુપુત્રી ચિરંજીવી હેનાલીબેનના શુભ લગ્ન ગોડસવા નિવાસી ઉર્વેશકુમાર સાથે કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સનાતન સતપંથ સંપ્રદાયના ગુરુ આદરણીય શ્રી ભાઈલભાઈ વશરામભાઈ ધાનાણી કાકા સાહેબ તથા વિષ્ણુ કાકા લગ્ન પ્રસંગે હાજરી આપી હતી અને ચિરંજીવી હેનાલી અને ઉર્વેશને આશીર્વાદ અપાયા હતા. આ પ્રસંગે દેશ વિદેશથી આશરે બસો સિત્તેર જેટલા NRIએ લગ્ન પ્રસંગમાં હાજરી આપી હતી, જેમાં New Zealand, London, Fiji, Australia, South આફ્રિકાના દેશથી પધાર્યા હતા. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેશ વિદેશ તથા સૌરાષ્ટ્ર તેમજ સમાજમાંથી પધારેલ દરેક વ્યક્તિને સનાતન સતપંથ સંપ્રદાયના ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ કનુભાઈ પટેલે સૌને આવકાર્યા હતા.
જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે આ માંડવી મુકામે હેમંતભાઈને ત્યાં એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે લગ્ન કરવામાં આવી રહ્યા છે, એમાં ઉર્વેશ અને હેનાલીના આ શુભ મુહૂર્તમાં, શુભ લગ્નમાં બસો સિત્તેર કરતાં વધારે એનઆરઆઈ પરિવારના સભ્યો પધાર્યા છે. સાથે સાથે સૌરાષ્ટ્રથી પણ લોકો પધાર્યા છે અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે અને જાળવી રાખે તે માટેના આ શુભ લગ્નમાં બધા જ મહેમાનોને આજે આ માંડવી ગામમાં હેમંતભાઈ કનુભાઈ પટેલ આવકારે છે અને એમનો આભાર પણ વ્યક્ત કરે છે કે તમે આ લગ્નમાં હાજરી આપી અને આ યુવા દંપતીને આશીર્વાદ અને સારા લગ્ન જીવન માટેની પ્રેરણા આપી છે. આપ સૌનો ફરી એક વખત આભાર વ્યક્ત કરે છે શ્રી હેમંતભાઈ કનુભાઈ પટેલ.